બાવીસ તારીખે અયોધ્યામાં રામલલાની પ્રાણ પ્રતિષ્ઠાને લઈને દેશમાં દિવાળી જેવો માહોલ છે ત્યારે માંગરોળના તરસાડી ખાતે મહાદેવ મંદિરની સાફ સફાઈ સાથે ધારાસભ્ય દ્વારા માંગરોળ તાલુકામાં એક લાખ દીવડાનું વિતરણ કરાયું પાંચસો વર્ષ બાદ અયોધ્યામાં બાવીસ તારીખે રામલીલા બિરાજવાના છે ત્યારે આખા દેશમાં દિવાળી જેવો માહોલ છે દેશના વડાપ્રધાનના આહવાન બાદ આખા દેશના મંદિરોની સાફ સફાઈ કરવામાં આવી રહી છે ત્યારે આજે માંગરોળ વિધાનસભાના ધારાસભ્ય અને પૂર્વ કેબિનેટ મંત્રી ગણપત વસાવા દ્વારા આજરોજ માંગરોળના તરસાડી ખાતે મહાદેવ મંદિરમાં સાફ સફાઈ હાથ ધરવામાં આવી હતી આ ઉપરાંત તરસાડી ખાતે બાવીસ તારીખે ઘરે ઘરે દીવડા પ્રગટાવવાના આશયથી દસ હજાર દીવડાઓનું વિતરણ કરવામાં આવ્યું હતું એકવીસ તારીખે રાત સુધીમાં આખી માંગરોળ વિધાનસભામાં એક લાખ લાખ વિતરણ કરવામાં આવશે મિત્રો સમગ્ર દેશના કરોડો કરોડો હિન્દુઓનું આસ્થાનું કેન્દ્ર એવા ભગવાન રામ આવનારી બાવીસમી તારીખે અયોધ્યાની અંદર એમની પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહી છે એનો એક અનેરો ઉત્સાહ સમગ્ર દેશવાસીઓની અંદર જોવા મળી રહ્યો છે જે પ્રકારે દિવાળીનો ઉત્સવ મનાવતા હોય એના કરતાં પણ વધારે ઉત્સાહ પ્રજામાં જોવા મળી રહ્યો છે અને એના જ ભાગ સ્વરૂપે આજે સમગ્ર દેશની અંદર ગામડાના મંદિરોની સફાઈ પણ થઈ રહી છે આવનારી બાવીસમી તારીખે તમામના ઘરો ઉપર વીજળી આપણે રોશની લગાડવામાં આવશે દીવડા પ્રગટાવવામાં આવશે રંગોળીઓ પૂરવામાં આવશે ત્યારે માંગરોલના ધારાસભ્ય તરીકે માંગરોલ ઉમરપાડા અને તરસાડીની અંદર આ વિસ્તારની બહેનોને એક લાખ જેટલા દીવડા વિતરણનો કાર્યક્રમ આજે સમગ્ર વિધાનસભાની અંદર ચાલી રહ્યો છે ત્યારે આવનારી બાવીસમી તારીખે ભગવાન રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા ભવ્યથી ભવ્ય થાય એ પ્રકારના કાર્યક્રમો સમગ્ર ગુજરાતની પ્રજા માંગરોલ વિધાનસભાની પ્રજા પણ એમાં જોડાય મારી વિનંતી છે બ્યુરો રિપોર્ટ ન્યૂઝ માંગરો અમારી તમામ માહિતી થી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ ન્યૂઝ સાથે